રામ રામ ને સીતારામ બધા મિત્રોને, સ્વાગત છે તમારું આ બીજા નવા વ્લોગમાં. તો આપણે ગામમાં જઈશું. ગામમાં તો તમને બતાડું આ ગામ. કાલ શામદાસ કોલેજ ગયા હતા, આજ હવે ગામમાં જઈશ. હળવે હળવા ગામમાં જઈએ છીએ. ગામમાં અત્યારે કોઈ ન હોય, કારણ કે બધા છોકરા વયા ગયા હોય નિશાળે અને એમ. અમારે તો કોલેજ જવાનું. તો ગાઈઝ, રખડતા રખડતા હવે મટીએ જઈ છીએ મારા ગામની, ત્યાં બેહવા. મારા ગામનું તળાવ, ફોરસ તળાવ. ગાઈસ, તળાવની બહાર તે બાપુરામ દાદાની મઢી છે, ત્યાં આપણે બેહવા જઈશું. ઘણા ભાઈ પર બેઠા છે. તો હવે ત્યાં જઈને તમને એનો ઇન્ટ્રોડક્શન કરાવું. આ જો બાપુરામ દાદાની મઢી. હા, એ જવાનું છે મઢીની અંદર એમ પહોંચ્યા છીએ ગાઈસ. રાકેશભાઈ ને સુનિલભાઈ બધા બેઠા છે. હાલો તમને ત્યાં જઈને બતાડું. તો સુનિલભાઈ ને રાકેશભાઈ બેઠા છે, શું કરે છે બે? રામ રામ સુનિલભાઈ.
રામ એ રામ.
રાકેશભાઈ રામ રામ.
રામ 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 રામ. ભાઈ સસર સકર પડાઈ કરતા જાજો યાર.
હા, સુનિલભાઈ કેમ સબસ્ક્રાઇબ કરતા જજો. તો આ બધી અમારે બાપા સીતારામ દાદાની મઢી છે, જોઈ લો તમે અમારા ગામની. આ બધા ઘણા બેઠા તો હોય ને મઢીની ઓલી સાઈડ બધા ઓલી રમતા હોય મેચ ને એવું, પછી રવિવાર રમતા હોય. આજ તો નહીં રમતા હોય, રવિવાર છે ત્યારે હું તમને બધાને બતાડવા લઈ જઈશ. તો આજ તો જો બધા બેઠા છે, ઘણા મિત્રો આવ્યા છે, જોઈ લો.
નમસ્કાર મિત્ર, તો આ આપણા ભાઈ લોકો છે. ઋતિકભાઈ હાય કરજો. તો કોલેજ નહીં ગયા આજ ઋતિકભાઈ. પિંજભાઈ હાય કરજો. અચ્છા મોહિતભાઈ, આ અમારે નવું નવું યુટ્યુબ ચેનલ ચાલુ કરે છે, તો બધા ભાઈ લોકોને સપોર્ટ કરવાનો છે. તો એની ચેનલ આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, તમે બધા એને સપોર્ટ કરી લેજો, જોઈ લેજો. આપણે મોહિતભાઈ કેવા વિડીયો બનાવવાના છે?
સપોર્ટ કરજો. ફની ફની આમ બ્લોગ ઉતારવાના છે.
એટલે શોર્ટ કે આખા ફૂલ?
ફૂલ ફૂલ.
ફૂલ. ઓકે હાલો, તો બધા ભાઈઓને આપણે નમ્ર વિનંતી કે ભાઈને સપોર્ટ કરજો, બરોબર? સારું હાલો, તો રામ રામ ને સીતારામ.
મિતભાઈ કે આમ સપોર્ટ કરજો. આ બધા જો બેઠા છે મારા આ ઢીંગાઈ ને આ બધા જો.
ગંજેડી વાની નીચે બેઠો છે.
મોટભાઈ તો ફોનમાં વાત રાખે નહીં.
જે હવારમાં
આપણે મોહિતભાઈને ફૂલ સપોર્ટ કરવાનો છે, બરોબર? મોહિતભાઈ નવા નવા યુટ્યુબ માં આવે છે, એટલે
ઓકે કરો, ઓકે.
બાબુ સોના.
થોડોક સપોર્ટ કરજો એને. પણ હવે ઈ ક્યારે આવે નક્કી.
ભાઈ જો ઘરે જવી છે અમે.
આ જોઈને આવી ખાલી પૂછીને વહી આવું.
હા મિતભાઈ, અમે ઘરે જઈ હો. હાલો ઘરે જવી છે અમે.
ઉતારામાં કીધું.
તો હું આ એકલો બેહું.
પણ દુકાન બે ચાલ ને ઘડીક ભોલું પા નથી ને.
હાલો હાલો બે હાલો. હવે હળુ હળુ ઘરે ખસકાવી.
ફોન ન કરવો પડે હો ઋતા, ફટાફટ હાલો.
છોકરી નથી એમાં તો.
હવે હળુ હળુ ઘરે ખસકાવી હવે.
આગળ પાછળ રહી જાઓ.
તો હવે આ blog ની એન્ડિંગ આવીને કરી નાખવી. તો તમને અમારો blog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. કેમ મિતભાઈ?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મોહિતભાઈ સપોર્ટ કરો ફૂલ.
શક્કરપારા કરવાનું.
શક્કરપારા કરી એમ કે.
પારા
શક્કરપારા કરવાનું ભૂલતા.